બિહારમાં ફરી રાજકીય ધમાસાણ શરૂ થઈ ગયું છે. રાજ્યની ચાલીસ લોકસભા બેઠકોમાંથી પાંચ બેઠક પર ચૂંટણી લડી રહેલી ચિરાગ પાસવાનની લોક જનશક્તિ પાર્ટી રામવિલાસને મોટો ઝટકો લાગ્યો છે. પાર્ટીના લગભગ બે ડઝન નેતાઓએ ચિરાગ પાસવાનથી નારાજ થઈ રાજીનામું આપી દીધું છે. રાજીનામું આપનારોમાં પ્રદેશ સ્તરના પદાધિકારીઓ પણ સામેલ. તો આ અંગે મળતી માહિતી અનુસાર ઉમેદવારોની પસંદગી પ્રક્રિયાથી નારાજ થઈ એલજેપીઆરના બાવીસ રાષ્ટ્રીય અને પ્રદેશ પદાધિકારીઓએ રાજીનામું આપ્યું છે. ચિરાગ પાસવાને પાર્ટીને સમર્પિત થયેલા નેતાઓ અને કાર્યકર્તાઓને બદલે બહારના ઉમેદવારને ટિકિટ આપવાનો નિર્ણય કરતા નેતાઓ નારાજ થયા છે. એવું કહેવાય છે કે રાજીનામું આપનાર બળવાખોર સાંસદ વીણા દેવીને વૈશાલી બેઠક પરથી ફરી ઉમેદવાર બનાવતા પણ નેતાઓ નારાજ થયા છે. મહત્વનું છે કે એલજેપીઆર છોડનારા નેતાઓમાં રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ રેણુ કુશવાહા, રાષ્ટ્રીય મહાસચિવ સતીશ કુમાર, પ્રદેશ સંગઠન સચિવ ઈ રવિન્દ્રસિંહ, નેતા અજય કુશવાહા, પ્રદેશ ઉપાધ્યક્ષ સંજયસિંહ, પ્રદેશ મહાસચિવ રાજેશ દાંગી અને અન્ય નેતાઓ સામેલ છે. તો આ તમામ નેતાઓએ પાર્ટીના સભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. એટલું જ નહીં, તેમણે ચિરાગ પર ટિકિટ વહેંચવાનો પણ આક્ષેપ કર્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.